નમસ્કાર, bhadkoમાં આપ સૌનું સ્વાગત છે. હું છું rajanjoshi. આજે bhadkoમાં નવી વાત કરીએ એ પહેલાં ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે bhadkoમાં વાત કરવાના છીએ સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારની. હા, સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે ખેડૂતોના ખેતરમાં આવેલા કૂવાઓ, બોરની આગળ મોટરો અને વાયરો ચોરાઈ જવાની ઘટનાઓ સામે આવી રહી છે. અમારા સંવાદદાતા રાકેશ ઝાલા એ આપણને ફોન ઉપર આખી વિગત જણાવી રહ્યા છીએ. સાંભળીશું આપણે રાકેશ ઝાલાને.
હલો.
જી રાકેશ, જણાવશો કે સાઠંબા વિસ્તારના ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે, તો શું છે આખો મામલો?
હજી ચોક્કસથી જણાવીશ કે સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચોપલાવત, હઠીપુરા, જાલમપુરા જેવા વિસ્તારમાં છેલ્લા દસેક દિવસમાં કેબલ તથા મોટર ચોરીની વારંવાર છાસવારે ઘટનાઓ બનતી હોય છે. આવા ચોરોને જ્યારે પોલીસનો કોઈ ડર જ ના હોય તેમાં દરરોજ રાત્રિ એક બે કેબલ ચોરીની ઘટના સામે આવે છે. તો આવા ચોરો સામે સાઠંબા પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે આવા ચોરોને પકડી અને એમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે વિસ્તારના ખેડૂતોની માગણી છે.
રાકેશ, જણાવશો કે પોલીસ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન આવું કોઈ પગલાં લે છે કે શું કરે છે રાત્રિ પેટ્રોલિંગ માટે?
સાઠંબા પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ તો કરી જ રહી છે તેવું પોલીસ જણાવી રહી છે, પણ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક પણ ચોર કે આવા કોઈ તસ્કરો ઝડપાયા તેવું આજ સુધી એક પણ કિસ્સો કે કેસ બન્યો નથી કે જે પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના જે તસ્કરો ટોળકી ઝડપાઈ હતી એક પણ ઘટના સામે આવી નથી.